इसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है।
એ ભાઈ, કેમ આવ્યો? નેકર હે નહીં.
લ્યા, ભીખ માગવા નહીં આવ્યો. તાર શેઠને લોન આલી છે તો લોનનો હપ્તો લેવા આવ્યો છું. ચો ગયા તાર શેઠ?
એ અંદર બેઠા છે.
મોણહો જોડે હું લમણા લેવાના, શેઠ જોડે ડાયરેક્ટ વાત કરવા દે. કમનું છે શેઠ?
ઓહો, લોન વાળા ભિખારી સાહેબ આયા. આવો આવો સાહેબ, આવો બે.
બેહીએ બેહીએ ભાઈ, તમારે તો બેહવું તો પડે ને. ચમનું ચાલે છે ભાઈ?
અરે યાર, જુઓ ને, 2 મહિનાથી ધંધો જ નહીં. આ હિસાબ કરું છું, ઉપરથી ઘરના જોડવાના થાય છે.
વાત તો હારી સાચી હો ભાઈ તમારી. હું માર્કેટમાં જઈને આવ્યો, બધે મંદી જ ચાલે છે.
એટલે અમારી લાઈન વાળા નહીં યાર, બીજી બધી લાઈન વાળા હતા બૂમા પાડે છે કે બહુ મંદી છે, બહુ મંદી છે. ખરેખર ગજબની મંદી આવી છે.
હારું, માર્કેટમાં મંદી છે તમારી વાત 100% સાચી. મેં માર્કેટમાં બહુ જગ્યાએ રૂપિયા ધીર્યા છે, બધાને લોનો આલી છે અને બધે હપ્તા લેવા જ ગયો હતો. જેમ તેમ કરીને હપ્તા લઈ લઈને આવું છું ને આ તમારો હપ્તો હતો એટલે તમારે તઈ હપ્તો લેવા હાતર આવ્યો છું.
આ મહિને તો હપ્તાનું સેટિંગ થાય એવું નહીં, દિવાળી પછી રાખો, પછી તમને કરી આલું હપ્તાનું.
પણ સાહેબ, તમારે હપ્તો તો ભરવો જ પડશે. અમારા ભિખારી એસોસિએશનના કેટલાક નિયમ હોય, ભલે તમારે મંદી હોય કે ના હોય, તમારે હપ્તો તો ટાઈમસર ભરવો જ પડે.
એટલે યાર, માર્કેટમાં ચોય રૂપિયા જ નહીં તો ચોથી હપ્તો ભરીએ કયો?
હારું, તમારા બધાના ધંધામાં મંદી હોય છે, અમારા ધંધામાં તો ક્યારે મંદી આવતી જ નહીં.
તમારા ધંધામાં મંદી ના હોય?
અમારા ધંધામાં તો ચાણેય મંદી જ ના આવે. અમારે તો લૂલા, લંગડા, બેરા, બોબડા આ કરીને ભીખ માગી લઈએ અને પાછી અમે અમારે તો મંદિર, મસ્જિદ ને ચર્ચની બહાર ઊભા રહીએ ને એટલે 5-10ની જગ્યાએ લોકો 25-30 રૂપિયા આલ દે. અને અમારે તો ખાવાનું એમને ફ્રીમાં, ખાવાના કોઈ પૈસા નહીં ખર્ચવાના. એટલે હોંચ પડે અમારે 6-7 હજાર રૂપિયાનો તો ધંધો થઈ જ જાય.
તમારે સારું યાર, કશું ભણવાનું નહીં, રોકવાનું નહીં, કોઈ નહીં ને ડાયરેક્ટ કમાવાનું ચાલુ થઈ જાય.
એટલે ના ભાઈ, ના ના ના, એવું નહીં હોતું કે ખાલી અભણ લોકો હોય એ જ ભિખારી બને. હું એમએ બીએડ થયેલો છું, એમએ બીએડ થઈને ભીખ માગું છું. કેટલી જગ્યાએ નોકરી કરી, હારા પગારે ને તમારે કશું નહીં, ભિખારી બન્યો તેને આપણા તો જાહો જલાલી છે.
મારે આવું કોક કરવું પડશે, રોજના 100-7 હજાર કમાવું ને એવું કોક કરવું છે.
તો શેઠ, ચિંતા હું કમ કરો છો? આવી જાઓ અમારા ભિખારી એસોસિએશનમાં અને બની જાઓ તમે ભિખારી.